ahmedabadના હાથીજણ વિસ્તારમાંથી ગઈકાલે એક વિડીયો સામે આવી રહ્યો છે, જેમાં એક પાલતુ શ્વાને ચાર વર્ષની બાળકી ઉપર જીવલેણ હુમલો કર્યો હતો અને તેને મોતને ઘાટ ઉતારી દીધી હતી. ત્યારે આ ઘટનાથી વિસ્તારમાં ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આ મામલાના સંદર્ભમાં શ્વાનના માલિક સામે પોલીસે ગુનો નોંધ્યો છે. જેવી રીતે આ ઘટનાક્રમ સામે આવ્યો છે તે મામલે પીડિત પરિવારે ન્યાયની માંગણી કરી છે. ત્યારે મામલામાં શું ખુલાસા થયા છે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ahmedabad શહેરના હાથીજણ સર્કલ પાસે આવેલી રાધે રેસિડેન્સીમાં એક પાલતુ rottweiler શ્વાને ચાર મહિનાની બાળકી અને તેની સાથે રહેલા તેની માસી પર હુમલો કરી દેતા બાળકીનું મોત નીપજ્યું હતું. જ્યારે માસીને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ બનાવ સંદર્ભે એએમસીના તેમજ સીએનસીડીના વિભાગ તાત્કાલિક શ્વાનનો કબજો મેળવવા આવ્યા હતા. જ્યારે વિવેકાનંદ નગર પોલીસે કૂતરાના માલિક દિલીપ પટેલની ધરપકડ કરી હતી અને માલિક વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. ત્યારે સોસાયટીના પાર્કિંગમાં બનેલી આ હચમચાવી નાખતી ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. તેમજ ભૂતકાળમાં પણ આ શ્વાને અન્ય લોકોને પણ નિશાન બનાવ્યા હોવાનું સામે આવે છે અને સોસાયટીએ આ બાબતે પણ વાંધો રજૂ કર્યો હોવાનું સામે આવે છે. ત્યારે બાળકીના મોત બાદ તેના પરિવારજનો વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશન પહોંચ્યા અને શ્વાનના માલિક સામે કડક પગલાં લેવાની માંગ કરી છે. ત્યારે બાળકી પર જે શ્વાને હુમલો કર્યો છે તે શ્વાનનું એમસીએમાં પણ રજીસ્ટ્રેશન નહોતું કરાવવામાં આવ્યું. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે ડીવાયએસપી આસ્થા રાણા તે તે આપણે સાંભળીએ.
તારીખ બાર પાંચ બે હજાર પચીસના રાત્રે સાડા નવેક વાગે રાધે રેસિડેન્સી, હાથીજણ સર્કલ પાસે, મહેમદાવાદ ખાતે એક rottweiler ડોગના બાઇટના કારણે એક ચાર માસની બાળકીની મૃત્યુ નિપજાવેલ છે. આ વિગતો આ પ્રમાણે છે કે આ જે ડોગ છે એનું નામ રોકી છે અને આ rottweiler બ્રીડનું છે. આ જે ડોગ હતો એ દિલીપભાઈ ગણપતભાઈ પટેલના કબજાનો ડોગ છે, જેમના ઉપર કલમ એકસો છ, એકસો છ એક અને ટુ નાઇન્ટી વન મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે આ જે કલમ છે B N S one zero six one A death by નેગ્લિજન્સની કલમ છે કે કોઈના બી બેદરકારીપૂર્વક આચરણના લીધે કોઈને કોઈની મૃત્યુ થાય તો એના લીધે આ કલમ લગાવેલ છે. અને જે B N S two ninety one છે એ છે કોઈ માણસની જિંદગીને સંભવિત મૃત્યુ કે મહાવ્યથા પહોંચાડવા માટે કોઈ બી આ પશુનો પશુના જે બી કબજા કબજેદાર છે એમનું બેદરકારી ભર્યું આચરણ રહે તો એ કલમ લગાવવામાં આવી છે.
બનાવ પશ્ચાત પશુપાલન પ્રભા પ્રભાવના પત્રથી કૂતરાને કરડવાના કેસો અને તેના વસ્તી નિયંત્રણ માટે advisory animal birth control twenty twenty થ્રીથી જાહેર કરવામાં આવેલી છે, જેમાં જે કોઈ બી જે કબજે શ્વાન કબજેદાર છે એના માટે કબજેદાર નિયમોનું પાલન કરવા માટે બંધાયેલા છે. આ નિયમોનું પાલન માટે એમને કમ્પલસરી રજિસ્ટ્રેશન, વેક્સિનેશન અને બીજી બધી જે બી એડવાઇઝરીમાં નિયમો છે એનું પાલન કરવાનું ખૂબ અગત્યનું છે. આ ગંભીર પ્રકારનો બનાવ છે અને મારી તમામ આવામને અને પબ્લિકને એ આ અપીલ છે કે મતલબ કોઈ બી શ્વાન જે બી બ્રીડના હોય તો એએમસીના એડવાઇઝરી હેઠળ એની કાર્યવાહી કરવી અને એમનું કમ્પલસરી અબાઇડ કરવું, અબાઇડ બાય the rules.
આ કેસની અંદર રજીસ્ટ્રેશન કરાવ્યું હતું દિલીપભાઈ કે નહોતું કરાવ્યું?
આ કેસની અંદર રજિસ્ટ્રેશન કરવામાં આવેલું નથી.
સાહેબ, અગાઉ આ શ્વાને કોઈને કરડ્યું, બટકું ભર્યું હોય ત્યારે કોઈ એવી એક્શન લેવામાં આવી?
અગાઉ આ શ્વાન થોડો શ્વાને બટકા ભરેલા છે, બટ આવી ગંભીર પ્રકારના કોઈ બનાવ બનેલા નથી.
બેન, એક ટેકનિકલ સવાલ એ છે કે સીસીટીવીમાં જે મહિલાએ પકડ્યું હતું ડોગને, તો તેના વિરુદ્ધ પણ કોઈ કાર્યવાહી થશે કે કેમ?
જે સીસીટીવીના ફૂટેજના આધારે અને જે ફરિયાદ લેવામાં આવી છે એમાં જે આરોપી છે એમના નિવેદનના આધારે જે મહિલા છે એમના ઉપર બી કાર્યવાહી કરવામાં આવશે.
આ પ્રકારના જે કલમ હેઠળ ગુનો દાખલ થયો, એમાં સજાની જોગવાઈ કઈ રીતે?
આ જે કલમ છે વન ઝીરો સિક્સ હેઠળ આમાં imprisonment up to five year છે અને જે બીજી કલમ છે ટુ નાઇન્ટી વન એમાં છ મહિનાની કેદ અથવા ફાઇનની જોગવાઈ છે.
હાથીજણમાં ઘટના બની છે અને જ્યારે શ્વાન પકડવામાં આવ્યું તો મેમનગરની કમલ સોસાયટીમાંથી પકડ્યું છે, તો તે કનેક્શન શું છે?
એ વિષય પર તપાસ ચાલુ છે.
તો આ હતા ડીવાયએસપી આસ્થા રાણા. તેમણે આ મામલે માહિતી આપી. તેમણે જણાવ્યું કે કૂતરાના માલિકે મ્યુનિસિપાલિટીમાં રજીસ્ટ્રેશન પણ નહોતું કરાવ્યું, ત્યારે કૂતરાને પકડવા ઢોર ત્રાસ અંકુશ વિભાગની ટીમ પણ ગઈ. તેઓ ખબર પડી કે પરિવાર કૂતરા સાથે મેમનગર જતા રહ્યા હતા અને મ્યુનિસિપાલિટીની ટીમ મેમનગર જઈને કૂતરાને પકડી લાવી અને પાંજરે પૂરી દીધું. હવે મ્યુનિસિપાલિટી આ કૂતરાનું બ્લડ સેમ્પલ લઈને તે આટલું આક્રમક કેમ બન્યું તેની તપાસ કરી રહી છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.